ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવા ઝાડ ઘરની આસપાસ ન રાખવા જોઈએ, આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. વૃક્ષો અને છોડના કારણે જ પૃથ્વી પર જીવન છે. તેની સાથે વાસ્તુમાં વૃક્ષો અને છોડને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘરની આસપાસના વૃક્ષો અને છોડ માત્ર વાતાવરણમાં ઓક્સિજનનું સ્તર જાળવવામાં મદદ કરે છે, પરંતુ કેટલાક છોડ એવા પણ છે જે ઘરમાં સકારાત્મક ઉર્જા વધારવામાં પણ મદદરૂપ થાય છે. કેટલાક વૃક્ષો અને છોડનો સીધો સંબંધ ગ્રહોના શુભ અને અશુભ પ્રભાવો સાથે પણ હોય છે. વાસ્તુમાં જે રીતે સકારાત્મક ઉર્જાનો સંચાર કરતા હોડ જણાવવામાં આવ્યા છે, તેવી જ રીતે કેટલાક વૃક્ષો પણ છે જે ઘરમાં ન લગાવવા જોઈએ. તેને ઘરમાં લગાવવાથી નકારાત્મક ઉર્જા વધે છે, જેના કારણે પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવો જાણીએ ઘરની અંદર કયા વૃક્ષો ન લગાવવા જોઈએ. કેટલાક લોકો પોતાના ઘરની બાજુમાં બોરનું ઝાડ લગાવે છે, કારણ કે બોરના ફળ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, તેથી લોકો તેને લગાવીને રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે ઘરમાં બોરનું ઝાડ રાખવાથી તમારા જીવનમાં સમસ્યાઓ આવે છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાંટાવાળા વૃક્ષો ન લગાવવા જોઈએ અને બોરના ઝાડમાં કાંટા હોય છે. આ કારણોસર આ વૃક્ષ નકારાત્મક અસર આપે છે. આ વૃક્ષ લગાવવાથી ઘરમાં આર્થિક સંકટ આવે છે. વાસ્તુ અનુસાર આમલીનું ઝાડ નકારાત્મક પ્રભાવ છોડનાર છે, એટલા માટે ભૂલથી પણ ઘરની અંદર આમલીનું ઝાડ ન લગાવવું જોઈએ, જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. ઘરમાં આમલીનું ઝાડ લગાવવાથી ઘરમાં રહેતા લોકોના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. એવું માનવામાં આવે છે કે આમલીનું ઝાડ લગાવવાથી નકારાત્મક શક્તિઓ અને ખરાબ નજરનો ડર રહે છે. જો કે લોકો ઘરમાં પીપળનું ઝાડ નથી લગાવતા, પરંતુ ઘણી વખત વરસાદની મોસમમાં ઘરમાં પીપળનું ઝાડ ઉગી જાય છે, જેને ઘણી વખત લોકો લગાવવા દે છે, પરંતુ તે યોગ્ય નથી. વાસ્તુશાસ્ત્ર કહે છે કે પીપળનું વૃક્ષ ભૂલથી પણ ઘરમાં ન લગાવવું જોઈએ, જેના કારણે તમને પૈસાની ખોટ થાય છે. જો તમારા ઘરમાં પીપળનું ઝાડ ઉગ્યું હોય તો તેને ન કાપવું જોઈએ, પરંતુ તેને લઈને કોઈ મંદિર અથવા કોઈ પવિત્ર સ્થાન પર લગાવવું જોઈએ. કેટલાક લોકોના ઘરમાં મદારનો છોડ હોય છે, પરંતુ વાસ્તુ અનુસાર તેને ઘરમાં ન લગાવવો જોઈએ, કારણ કે વાસ્તુમાં એવું માનવામાં આવે છે કે જે છોડમાંથી દૂધ જેવો પદાર્થ નીકળે છે તે છોડ નકારાત્મક ઉર્જા વધારે છે. કેટલાક લોકો પોતાના ઘરમાં સુશોભન વૃક્ષ તરીકે ખજૂરનું ઝાડ લગાવે છે, પરંતુ ખજૂરનું વૃક્ષ ઘરની અંદર ક્યારેય ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેને ઘરમાં લગાવવાથી આર્થિક સંકટ તો આવે છે જ, સાથે પરિવારના સભ્યોની પ્રગતિ પણ અટકી જાય છે.